કતારમાં મૃત્યુદંડની સજાનો સામનો કરી ચૂકેલા ભારતીય નૌકાદળના આઠ વર્ષ પૂર્વે સૈનિકોને મુક્ત કરી દીધા છે. કતારમાં બંધક રહેલા ભારતીય નૌસેનાના પૂર્વ જવાનોનો સ્વદેશ પરત આવ્યા છે. ત્યારે આ મામલે Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અભિનંદન આપ્યા અને કહ્યું કે વડાપ્રધાન NarendraModi ના નેતૃત્વની કેન્દ્ર સરકારની કુનેહપૂર્વકની કાર્ય કુશળતાની આ સિદ્ધિ છે.
બંધક રહેલા ભારતીય નૌસેનાના આઠ પૂર્વ સૈનિકો વતન ભૂમિ ભારત પરત આવી ગયા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વની કેન્દ્ર સરકારની આ કુનેહપૂર્વકની કાર્યકુશળતાની એક મોટી સિદ્ધિ છે. આ સિદ્ધિ માટે સમગ્ર Gujarat ની જનતા જનાર્દન વતી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. શ્રી નરેન્દ્રભાઈ મોદીના સફળ પ્રયાસોના પરિણામે આ પૂર્વ સૈનિકોની મોતની સજા આજીવન કેદમાં તબદીલ કરવામાં આવી હતી. હવે કતાર દ્વારા તેમને મુક્ત કરવામાં આવ્યા છે. એટલું જ નહીં, સહી સલામત ભારત પહોંચાડી દેવામાં આવ્યા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની વિશ્વ નેતા તરીકેની સુદૃઢ ઇમેજ અને તેમના નેતૃત્વમાં વિશ્વના દસ દેશો સાથેના સુમેળભર્યા સંબંધોને કારણે જ આ શક્ય બની શક્યું છે. વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં કેન્દ્ર સરકાર વિદેશની ધરતી પર સંકટમાં ફસાયેલા દરેક ભારતીય નાગરિકો માટે મિશન મોડમાં કાર્ય કરતી સરકાર છે. કતારમાંથી આ આઠ પૂર્વ સૈનિકોની સહી સલામત સ્વદેશ વાપસી એ કોઈ પ્રથમ ઘટના નથી. આદરણીય વડાપ્રધાનશ્રીએ વિદેશમાં જ્યારે પણ કોઈ આપદા સંકટ આવે ત્યારે ફસાયેલા ભારતીય નાગરિકોને સુરક્ષિત રીતે સ્વદેશ લાવવામાં સફળતા મેળવી જ છે.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે લોકસભા મતવિસ્તારમાં સમાવિષ્ટ સાણંદ બાવળા વિધાન